નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આજે ધનતેરસ, લક્ષ્મી કૃપા અને આરોગ્ય પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ દિવસ. એએમટીએસે શહેરીજનોને આપી દિવાળીની ભેટ. જેમ્સ કુક યુનિવર્સિટીના રીફ્રેશ એમબીએ કોર્સનો પ્રારંભ. આજે ધનતેરસ એટલે કે લક્ષ્મી માતાજીની કૃપા અને શરીર આરોગ્ય પ્રાપ્ત કરવાનો સૌથી શ્રેષ્ઠ દિવસ ગણાય છે. ધનતેરસમાં ધન્વંતરી પૂજાનો એક અલગ જ મહિમા છે. ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીનું ઋણ અદા કરવાનો ઉત્તમ દિવસ છે અને મા લક્ષ્મી માતાજીની પૂજા કરી તેમને પ્રસન્ન કરી તેમની અનોખી કૃપા પ્રાપ્ત કરી શકાય છે. ધનતેરસના દિવસે વેપાર, ધંધા, રોજગાર અને ઘરમાં લોકો ધનની પૂજા કરતા હોય છે. આજે એસ લાઈવની વિશેષ મુલાકાતમાં આપણે ધનતેરસ વિશે શાસ્ત્રી હર્ષદભાઈ જોશી પાસેથી જાણીશું કયા મંત્રોચ્ચાર સાથે પૂજા કરવી અને તેનું ફળ પ્રાપ્ત કરવું.
એકવીસમી ઓક્ટોબર એ ભારતીય સંસ્કૃતિ માટે અતિશય મહત્વનો દિવસ છે. તે દિવસ એ ધનત્રયોદશીનો દિવસ છે. માણસ વિત્ત તરફ વિકાર કે વાસનાની દ્રષ્ટિથી કે ઉપભોગની દ્રષ્ટિથી ન જોતા વિત્ત દ્વારા મારા જીવનના અંદર ઐશ્વર્ય પ્રાપ્ત થાય તેના માટે આપણી ભારતીય સંસ્કૃતિએ લક્ષ્મીને મા તરીકે સ્વીકારી છે, માનું સન્માન કર્યું છે. તે દિવસે સમગ્ર પ્રકારની સંપત્તિ પ્રાપ્ત થાય તેના માટે આપણા ઋષિઓએ શ્રી સુક્તમના અંદર અનપગામિની લક્ષ્મીની માંગણી કરી છે. ધનત્રયોદશીના દિવસે આમ જોવા જઈએ તો બાર ઓગણચાલીસનું મુહૂર્ત એ વિજય મુહૂર્ત કહેવાય. તે દિવસે મા ભગવતીની એટલે કે મહાલક્ષ્મીની ષોડશોપચાર પૂજન કરી અને રીમ શ્રીમ રીમ કમલે કમલાલય પ્રસીદ પ્રસીદ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રની કમર કાકડીની માળા દ્વારા જો જપક્રિયા કરવામાં આવે તો આપણા ઘરના અંદર આવનારું નવું વર્ષ સવાયું નીવડે છે, સર્વ પ્રકારે સંપત્તિ વધારનારું પ્રાપ્ત થાય છે. સાથે સાથે શ્રીયંત્રની ઉપાસના કરતા હોઈએ તો તે દિવસે શ્રીયંત્રની ષોડશોપચાર પૂજન કરી અને તેના ઉપર કમળ, ગુલાબ અથવા જાસૂદનું ફૂલ ચડાવી અને પંદર શ્રી સુક્તમનો પાઠ કરવામાં આવે તો અનપગામિની લક્ષ્મી એટલે કે પાછી ન જવાવાળી લક્ષ્મી આપણા આલયના અંદર, આપણા ઘરના અંદર સ્થિર થાય છે. ઋષિઓએ કહ્યું છે, સુક્તમ પંચદશર્ચંચ શ્રીકામ સતતં જપેત. તે દિવસે પીળું પીતાંબર અથવા લાલ પીતાંબર પહેરી અને મહાલક્ષ્મીની જો આરાધના કરવામાં આવે, ઊનના આસન ઉપર અથવા દર્ભના આસન ઉપર બેસી અને તલના તેલનો અને ગાયના ઘીનો દીવો બંને દીપક કરી અને જો તંત્ર માર્ગની રીતે પણ જો અનુષ્ઠાન કરવામાં આવે તો માણસ ઐશ્વર્ય સંપન્ન બની શકે છે. આપણા ઋષિઓએ માણસ સુચિ શ્રીમાન બને તે હેતુથી માણસના જીવનના અંદર સાચું ઐશ્વર્ય આવે તેનો એક સુંદર એક ઉત્સવ આપણને આપ્યો, તે એટલે ધનત્રયોદશીનો દિવસ. આમ જોવા જઈએ તો સાચું ધન તે કયું કહેવાય તો ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશશ્રીય જ્ઞાન વૈરાગ્યકમ ચૈવ ષન્નામ ભગૈતિ સ્મૃત. આ સાચું ધન છે. તેવી રીતે તંત્ર માર્ગના અંદર અન્નને પણ ધન માનવામાં આવ્યું છે, પશુને પણ ધન માનવામાં આવ્યું છે. ગામડાઓના અંદર તે દિવસે પશુઓને પણ લોકો શણગારે છે. સાચું ધન એ પશુધન છે. અન્ન સિઝનના અંદર જે નિર્માણ થાય છે તે ભગવાનને અર્પણ કરવામાં આવે છે અન્નકૂટોત્સવ નિમિત્તે, એ અન્ન પણ ધન છે. કેવલ બાહ્ય દેખાતું કાંચન કે વિત્ત તે જ ધન નથી. તેવી રીતે માણસનું જીવન એ પણ ધન છે, એનું પણ ગૌરવ થવું જોઈએ. અને તે સાચા અર્થના અંદર ધનત્રયોદશીના દિવસે સમજાય તો વિત્ત તરફ જોવાનો દ્રષ્ટિકોણ પૂજ્યત્વનું નિર્માણ થાય અને પૂજ્યત્વનું નિર્માણ દ્રષ્ટિકોણ થાય તેના માટે આપણા ઋષિ મુનિઓએ શ્રેષ્ઠ દિવસ આપ્યો ધનત્રયોદશીનો દિવસે.
ભાજપના અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના શાસકોએ શહેરીજનોને દિવાળીની ભેટ રૂપે મ્યુનિસિપલ બસમાં મનપસંદ ટિકિટના દરમાં ઘટાડો કર્યો છે. એએમટીએસના ચેરમેન બાબુભાઈ ઝડફિયાએ પત્રકારોને જણાવ્યું હતું કે દૈનિક મનપસંદ ટિકિટ યોજનાના દરોમાં ઘટાડો કરવાથી શહેરીજનો વધુને વધુ મ્યુનિસિપલ બસનો ઉપયોગ કરી શકશે તથા ગમે તે રૂટની બસનો ગમે તેટલી વખત ઉપયોગ કરી શકશે. આ યોજના પ્રાયોગિક ધોરણે ત્રણ મહિના માટે મૂકવામાં આવી છે. ત્યારબાદ તેનો કેવો પ્રતિસાદ મળે છે તેની વિચારણા કરી લંબાવવામાં આવશે. જેમાં આવતીકાલ તારીખ એકવીસમીથી પુખ્ત વય માટે દૈનિક મનપસંદ યોજનામાં રૂપિયા પિસ્તાલીસના ઘટાડીને રૂપિયા ત્રીસ, મહિલાઓ માટેની દૈનિક મનપસંદ યોજનામાં રૂપિયા ત્રીસના બદલે રૂપિયા વીસ તથા બાર વર્ષના બાળકો માટે દૈનિક મનપસંદ યોજનામાં રૂપિયા પંદરના બદલે દસ રૂપિયા કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર તેર ચૌદમાં સરેરાશ અત્યાર સુધીમાં દરરોજ દસ હજાર છસો એકવીસ મુસાફરો આ યોજનાનો લાભ લેતા હતા. અત્યાર સુધીમાં ચુમ્મોતેર મીડિયમ નવી બસો મૂકવામાં આવી છે. આગામી એક બે દિવસમાં એકસો પચીસ નવી મીડિયમ બસો મૂકવામાં આવશે, જે ટ્રાફિકમાં પરિવહન માટે વધુ સરળ રહે છે, જેમાં તેત્રીસ બેઠકો અને પંદર મુસાફરો બસમાં ઊભા રહી શકે છે. ઓસ્ટ્રેલિયા સ્થિત ચુમ્માલીસ વર્ષ જૂની પ્રતિષ્ઠિત એવા જેમ્સ કુક યુનિવર્સિટી દ્વારા આગામી શૈક્ષણિક વર્ષથી રિફ્રેશ એમબીએના કોર્સની ઘોષણા ગુજરાતના યુવાઓને આજકાલ એમબીએના કોર્સમાં વિદ્યાર્થીઓને પૂરું જ્ઞાન પ્રાપ્ત થતું નથી એવા વિષયોને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી. બે હજાર પંદરના નવા વર્ષમાં યુનિવર્સિટી એક નવા કેમ્પસ સ્થાપિત કરવાની યોજના પણ ધરાવે છે. આ અંગે માહિતી આપતા સિંગાપુર કેમ્પસના રિજનલ મેનેજર સુમન સુબિયન અને અભિષેક ભાટી એ સંયુક્તપૂર્ણએ જણાવ્યું હતું, જેમ્સ કુક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઉત્તમ સગવડો સાથે શ્રેષ્ઠ શિક્ષણ પૂરું પાડવાનો તમામ પ્રયત્નો કરી રહી છે. આગામી શૈક્ષણિક વર્ષમાં જેમ્સ કુક યુનિવર્સિટી એમબીએ પ્રયોગમાં ચાર ફાઉન્ડેશન વિષયો, આઠ કોર વિષયો, ચાર મેજર વિષયો સાથે કુલ સોળ વિષયના શ્રેષ્ઠ એમબીએ પ્રયોગનો વિકલ્પ લઈ આવી રહ્યું છે. અભિષેક ભાટીએ વધુમાં જણાવ્યું હતું કે જેમ્સ કુક યુનિવર્સિટી દ્વારા એમબીએનો નવો પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે, જે સ્ટુડન્ટને વિચારવા માટે પ્રેરણા આપશે. જેમ્સ કુક યુનિવર્સિટીના સિંગાપુર ખાતેના કેમ્પસ પ્રારંભમાં બે હજાર ત્રણમાં માત્ર છપ્પન વિદ્યાર્થીઓ સાથે કરાયો હતો, જેમાં આજે અગિયાર વર્ષ બાદ બત્રીસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તેમજ સિંગાપુરની સરકાર કેમ્પસ માટે વિશાળ જગ્યા ફાળવતા આ જગ્યા પર શ્રેષ્ઠ કેમ્પસ ઊભું કરવામાં આવ્યું છે અને આગામી વર્ષોમાં આ કેમ્પસમાં પંચાવનસોથી છ હજાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે તે લક્ષ્યમાં રાખવામાં આવેલ છે. ઓસ્ટ્રેલિયા ખાતે કેન્સ, ટાઉન્સવિલા, બ્રિસ્બેન અને સિંગાપુર જેમ્સ કુક યુનિવર્સિટી દ્વારા ભારતની શ્રેષ્ઠ ભારતની શ્રેષ્ઠ આઈઆઈટીમાં જઈ વિદ્યાર્થીઓ પસંદગી કરવામાં આવે છે.
James Cook University J C U Singapore एक नया एम बी ए लॉन्च कर रही है दो हज़ार पंद्रह में और हम उस एम बी ए प्रोग्राम के बारे में बहुत उत्साहित हैं, क्योंकि हमें पूरा विश्वास है कि वो एम बी ए प्रोग्राम ग्रेजुएट्स को बहुत अच्छी स्किल्स और एबिलिटीज़ देगा। हमारा नया एम बी ए प्रोग्राम बाकी एम बी ए प्रोग्राम से हटकर है। यह डिसिप्लिन बेस्ड ना होके स्किल बेस्ड है और ग्रेजुएट्स को काम में काम में काम आने वाली स्किल्स देते हैं, जैसे कि communication skills, time management skills, change management skills, जो कि एम्प्लॉयर्स चाहते हैं कि ग्रेजुएट्स आएँ और बिना किसी ट्रेनिंग के उनकी कंपनी में कंट्रीब्यूट कर सकें।
વિક્રમ સંવત બે હજાર સિત્તેર ના અંતિમ દિવસો દિવાળીની શરૂઆત થાય. વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દીપાવલી અને નવા વર્ષ બે હજાર સંવત બે હજાર ઇકોતેરનો પ્રારંભ. લાભ પાંચમ સુધી આ તહેવાર ઉજવાય. જિંદગીના માણસના ગયેલા વર્ષની અંદર નો હિસાબ કરવાનો સમય એટલે દીપાવલી. બે હજાર સિત્તેરમાં શું કર્યું અને એનું સારું અને ખોટાનું સરવૈયું કાઢવાનો સમય. વેપારીઓ તો સરવૈયું કાઢે જ, પણ જીવન સંગ્રામમાં લોકો જે જીવે છે એમને પણ આ સરવૈયું કાઢવાનો સમય હોય છે. આનંદનો દિવસ, લોકો નવા નવા ફટાકડા નવા નવા ફટાકડા લાવે, નવા કપડાં લાવે, ઘરને સજાવે, સફાઈ કામ થાય. અને ચોમાસા પછીનો દિવસ, ચોમાસાની પૂર્ણાહુતિ અને દિવાળીના પર્વનો પ્રારંભ, એટલે સ્વાભાવિક રીતે દિવાળીના પર્વને આવતા જ સફાઈનું કામ શરૂ થાય, લોકોના ઘરની સફાઈનું કામ થાય, લોકો પોતાને ઘરને સજાવે, દીપમાળાઓ પ્રગટાવે. અને એક એવી કહેવત છે કે બલિરાજાના આ દિવસો ગણાય અને બલિરાજાના દિવસોમાં સ્વાભાવિક રીતે લક્ષ્મીમાં જ્યાં અજવાળું હોય ત્યાં પ્રવેશ કરે, એટલે અમાવાસ્યાના દિવસો લોકો દીપો બનાવી, દીપમાળા પ્રગટાવી અને લક્ષ્મીજીનું સ્વાગત કરે છે. સૂર્યકાલ પરિવાર ની શરૂઆત એક આક્રોશ નામના સાપ્તાહિકથી થઈ. આક્રોશ, સૂર્યકાલ અને પછી એસ લાઈવ વેબ ચેનલ. ખૂબ ના ટૂંકા સમયમાં લોકોએ આગળ વધવાનો પ્રયત્ન કર્યો. અમારી નવી પેઢી ખંતથી કામ કરે છે અને એ ખંતથી કામનું પરિણામ એ છે કે આજે અમારા દેશ અને પરદેશમાં પણ એના વાચકો, એના ચાહકો અને એના એના જોનારાઓ છે. આજે દીપાવલીના નવ વર્ષે હું આપ બધાને મારી શુભેચ્છા પાઠવું છું. મારો સહકાર્યકરો એટલે મારો સ્ટાફ, મારી નવી પેઢી એટલે મારા વહીવટમાં રહેનારા નવા માણસો, મારા વાચકો, મારા જાહેર ખબરદાતાઓ અને બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આજથી નવા વર્ષનું જ્યારે પ્રારંભ થશે ત્યારે દરેકનું નવું વર્ષ શુભ નીવડે, મા લક્ષ્મી એમને શુભ આશીર્વાદ આપે, મહાદેવ એમના પર કૃપા વરસાવે એવી મારી મહાદેવને પ્રાર્થના.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.